તો વાત કરીએ સુરતની, તો સુરતના ઓલપાડમાં રિયલ હીરોની વતનમાં એન્ટ્રી, જ્યાં આર્મીની નોકરીમાંથી નિવૃત્ત થઈ વતન આવતા સ્વાગત કરવામાં આવ્યું. જય જવાન જય કિસાનના નારા પણ લગાવવામાં આવ્યા. જ્યાં ઓલપાડ તાલુકાના રાજનગરમાં આર્મી જવાનનું સ્વાગત કરવામાં આવ્યું, ત્યારે દેશભક્તિના ગીતો પર આખું ગામ ઝૂમી ઉઠ્યું હતું.
ઓલપાડ તાલુકાનું ખોબા જેવડું રાજનગર અને આ રાજનગરનો એક ખેડૂત પુત્ર દેશ સેવા કરીને વય મર્યાદાને કારણે નિવૃત્ત થઈને આજે પોતાના વતનમાં આવ્યો છે અને તેના સન્માનમાં આજે ગામજનો ભેગા થયા છે. માન સન્માન સાથે તેઓને લઈને તેઓ આજે ગામમાં આવ્યા છે અને જે જવાન છે તેઓ ભગવાનના દર્શન કર્યા છે અને તહેવાર જેવો માહોલ જોવા મળી રહ્યો છે. અને આ ગામની જો વાત કરું, આ ગામના યુવાનો છે, જે ગામનું નામ મોહમ્મદપુર હતું તેને બદલીને રાજનગર કર્યું છે, એટલે ખુમારી તો આ ગામની અંદર જોવા મળે છે. પરંતુ આપણી સાથે આજે ગામજનો છે, આપણે એમની સાથે વાત કરીશું. શું નામ છે?
વિક્રમસિંહ ઠાકોર.
વિક્રમસિંહ, આજે એક આપના ગામનો એક દીકરો છે, આપનો મિત્ર છે, આપના ગામમાં સમાજ દેશ સેવા કરીને પરત થયા છે, શું કહેશો?
ઠાકોર અજયસિંહ હરીશસિંહ, કે જેઓ છેલ્લા 17 વર્ષથી ઇન્ડિયન આર્મીમાં પૂરી પ્રમાણિકતા અને નિષ્ઠાથી સેવા બજાવી રહ્યા હતા, તે તારીખ 31/3/24ના રોજ સેવાનિવૃત્ત થઈને આજે આવ્યા છે.
હા હા
તે તેમને ખૂબ ખૂબ અભિનંદન અને ઉજ્જવળ ભવિષ્ય માટે પણ તેમને શુભકામના. અને ખરેખર એમણે અમારા ગામનું નામ રોશન કર્યું છે કે જેઓ
આજે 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 જેઓ આવી રહ્યા છે નિવૃત્ત થઈને, ગામમાં કેવો માહોલ છે?
ગામમાં ખરેખર એક ઉત્સવ જેવો માહોલ છે, આમ જાણે કોઈ મોટો ઉત્સવ થતો એવું લાગી રહ્યું છે.
આમ તો જે નાયક છે ખરા અર્થમાં જે રિયલ હીરો છે અને તે આજે આવી રહ્યા છે ત્યારે પિતા નથી પણ ગામજનોએ મહેસૂસ થવા નથી દીધું અને તમામ લોકો એક થઈને આજે તેઓને ઉત્સાહભેર વધાવી રહ્યા છે. આપણા વડીલ છે ગામના, શું કહેશો? તમારું શું નામ?
બહાદુરસિંહ દોલતસિંહ.
બહાદુરસિંહ, જે રીતે આજે આપના ગામનો એક દીકરો જ્યારે દેશ સેવા માટે નિવૃત્ત થઈને આવી રહ્યા છે, શું કહેશો?
આ છોકરાની બહુ ઉમદા સેવા છે. એ સેવા 17 વર્ષથી પૂરી કરીને આપણા ગામમાં જ્યારે પધારે છે ત્યારે એનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને સારું એવું સ્વાગત કર્યું છે.
તો આપણી સાથે અન્ય યુવાઓ છે, શું કહેશો?
અજયસિંહને બચપનથી જ મિલિટરીમાં જોડાવાનો ઇન્ટરેસ્ટ હતો અને એમણે મિલિટરીમાં 17 વર્ષ પૂરા કર્યા અને ભારત દેશની સેવા કરી છે અને સેવાનિવૃત્ત થઈને જ્યારે પોતાના માદરે વતન પરત થઈ રહ્યા છે ત્યારે અમને દિલમાં એટલી બધી લાગણીઓ ઉત્પન્ન થઈ રહી છે અને આજે હર્ષ ઉલ્લાસથી એમને વધાવવા માટે પૂરો આજુબાજુના ગામના તથા ગામના દરેક જગ્યાએથી વ્યક્તિઓ આજે અહીં રાજનગરમાં ઉપસ્થિત થયા છે.
ઉત્સાહ જેવો માહોલ છે, ગામજનો વધાવી રહ્યા છે, ડીજે વાગી રહ્યું છે, ફટાકડા ફૂટી રહ્યા છે એવું લાગે કે ગામમાં કોઈ તહેવાર છે, પરંતુ તહેવાર નથી, પણ ગામમાં એક દીકરો આવ્યો છે અને તે પણ દેશ સેવા પૂરી કરીને ગામમાં આવ્યો છે. તેને લઈને તેને વધારવા માટે લોકો ભેગા થયા છે. આપને હું પૂછવા માંગીશ કે જે રીતે અજયસિંહનું સપનું સાકાર કર્યું છે આર્મીમાં જવાની, તમામ લોકો યુવા હોય છે તે આર્મીમાં જવા ઈચ્છતા હોય છે. હવે આપણા અહીંયા અજયસિંહ નિવૃત્ત થઈને આવ્યા છે, આપણા ગામનો જે માહોલ છે, યુવાઓ છે, આર્મીમાં જવા માટે આપ કેટલા ઉત્સુક છે આપણા આ વિસ્તારના યુવાઓ?
અત્યારે જોવામાં આવે તો અત્યારે જે નાના છોકરા છે એ લોકોને પ્રેરણા મળશે કે આજે એક ગામનો જે ખેડૂત પુત્ર, જેણે 15 વર્ષ પહેલાથી એક સપનું જોયેલું હતું કે મારે મિલિટરીમાં જવું છે, એની અખાત મહેનતથી આજે એ છોકરો મિલિટરીમાં જઈને પરત ફર્યો છે. તો નાના છોકરાને પણ પ્રેરણા મળશે, યુવાઓને પણ પ્રેરણા મળશે કે અમારે મિલિટરીમાં જવું જોઈએ, દેશની સેવા કરવી જોઈએ.
દેશ સેવા કરી છે, હવે વતન પ્રેમની પરીક્ષા થવાની છે અને ગામના યુવાઓને વધુ આર્મીમાં જોડાય તેવો કહી રહ્યા છે. પરંતુ ગામના જે વડીલો છે અન્ય આપણી સાથે છે, કેટલા ઉત્સાહી છે. અજય આર્મીનો એક જવાન છે, આપના ગામનો દીકરો છે, ખેડૂત પુત્ર છે, શું કહેશો?
બસ, જે ભારત દેશની જે આન બાન અને શાન આપણે કહીએ છીએ ભારતીય આર્મી, એમાં અમારા ગામના જે અજયસિંહ આજે 17 વર્ષની સેવા કરીને નિવૃત્ત થયા, આજે અમારા માદરે વતન ગામ આવ્યા છે, ત્યારે અમને અમારા માટે ગૌરવ, બહુ મોટું ગૌરવ છે. અમને એના માટે માન છે કે આજે ભારત દેશની સેવા કરીને અમારા ગામનો છોકરો આજે અમારા માદરે વતન પાછા પધાર્યા છે, એટલે એના માટે અમને ખૂબ ખૂબ આનંદ છે આજે અને એનું સ્વાગત અમે ભવ્ય સ્વાગત કરીએ છીએ.
ભવ્ય સ્વાગત કરીએ છે અને રાજનગર ખરા અર્થમાં જે અજયસિંહ છે, જય જવાન જય કિસાનનો જે નારો છે તે સાકાર કરીને આપ્યો છે, કારણ કે પોતે ખેડૂત પુત્ર છે અને દેશ સેવામાં તેઓ પહેલેથી નાનપણથી જ દેશ સેવામાં તેઓને રુચિ હતી અને આર્મીમાં જવાનું સપનું સાકાર કર્યું છે. નિવૃત્ત થયા છે અને પોતાના વતનમાં આવ્યા છે અને આજે રાજનગરની અંદર એક ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. Kiransinh Gohil, KTV news, Surat.
નાનપણથી જ મારી gujarati શાળા દરમિયાન, જેમાં સ્કાઉટ ગાઈડ પરેડ વગેરેથી અને જે આપણે મોટિવેશનલ મૂવીઝ જોતા હોય, આપણા દેશભક્તિની મૂવીઝ જોતા હોય, તેનાથી હું ખુદ સેલ્ફ મોટિવેટ થયો હતો. અને મારી નાનપણથી ખૂબ ઈચ્છા હતી ભારતીય સેનામાં જોડાવાની અને જે મેં મારું લક્ષ્ય છેલ્લે પૂરું કર્યું અને ત્યારબાદ ભારતીય સેનામાં જોડાયો 2007ની અંદર, માર્ચ 2007ની અંદર. અને સર્વપ્રથમ મને સેન્ટર મળ્યું મેકેનાઇઝ ઇન્ફેન્ટ્રી રેજિમેન્ટ સેન્ટર, જે હાલ અહેમદનગર મહારાષ્ટ્રમાં છે. અને ત્યાર પછી મારી સંપૂર્ણ ટ્રેનિંગ, એક વર્ષની તાલીમ પૂરી પૂરી કર્યા પછી હું મારી રેજિમેન્ટ 9 મેક ઇન્ફેન્ટ્રી અંદર દાખલ થયો. અને ત્યાર પછી મારી ટોટલ 17 વર્ષની સર્વિસ હતી મારા પ્રમોશન રેન્કના હિસાબથી, જે મેં પૂર્ણ સહી સલામત પૂર્ણ કરી છે. અને ઘણા એવા ઇન્સિડન્ટ હતા જે સર્વિસ દરમિયાન, જે અમુક વાર આપણને એવું લાગતું હોય કે જ્યારે શીખવા મળતું હોય કે જે એનકેના ઇન્સિડન્ટો છે, જમ્મુ કાશ્મીરના, પંજાબની અંદર, સિક્કિમની તરફના હોય, એવા ની અંદર ક્યારેક.